આજે ભાઈ બહેનના સ્નેહનું રક્ષાબંધનનું પવિત્ર પર્વ છે. આ પર્વને ઉજવવા સાબરમતી જેલમાં કેદી તરીકે રહેલા ભાઈઓ માટે જેલ દ્વારા આ પર્વ ઉજવવાની વ્યવસ્થા કરાઈ હતી, જેમાં બંધ ભાઈઓને રાખડી બાંધવા માટે મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી હતી. જુદા જુદા ગુનામાં સજા કાપતા ભાઈને જોતા જ બહેનોની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા હતા. બહેનોએ વિધિવત રીતે પોતાના કેદી ભાઈને કંકુ ચાંદલા કરી, રાખડી બાંધી, મોઢું મીઠું કરાવી રક્ષાબંધન તહેવારની ઉજવણી કરી હતી. જેલમાં સજા કાપતા કેદીઓ પણ બહેનને જોઈ ભેટી પડ્યા હતા. પોતાની પુત્રી પુત્રને ગળે લગાવતા એક પિતાનો આનંદ આંખો દ્વારા વ્યક્ત થતો જોવા મળતો હતો. બહેનોએ ભાઈઓ વહેલી તકે જેલમાંથી છૂટે તેવા આશીર્વાદ આપ્યા હતા. રાજ્યના અલગ અલગ ખૂણામાંથી અનેક બહેનો પોતાના ભાઈને મળવા જેલ પર આવી હતી. આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સાબરમતી જેલના અધિકારીઓ દ્વારા આ કરવામાં આવેલ સુંદર વ્યવસ્થા ખરેખર સલામ અને પ્રશંસાને પાત્ર છે. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.